આ ભાજપ સરકાર પીડિત શોષિત ખેડૂતોને બહુ શોષણ કરી રહ્યું છે અને આમ આદમી પાર્ટી છે એ અમે કોઈથી બિયાતા નથી અને ખેડૂતોને શોષિત બહુ કરવા, શિક્ષણમાં પછી ખેડૂતના ભાવ પૂરતા મળતા નથી, ખાતરના ભાવ, દવાના ભાવ, ખેડૂત જાય ક્યાં જઈ જઈને? તો ખેડૂત તો બચાવ, ખેડૂતનો તાત અત્યારે મરવાના તાળે આવ્યો.
ગામડાનો ખેડૂત જેને પોષક ભાવ મળતા નથી, બરબાદ થઈ રહ્યો છે. ખેડૂતને લેણામાં કરી રહ્યા છે. અત્યારે આ રવિ પાકની અંદર વાવવાની સિઝન થઈ ગઈ છે અને વરસાદ આખા ગુજરાતમાં પડી રહ્યો છે, તો ખેડૂતો તો ચોમાસામાં પાયમાલ થયો છે.
કપાના ભાવ પૂરતા મળતા નથી. આપણે કપા વેચવા જઈએ તો કે આમાં હવા હે, હવા હે, એમની પાસે જાય તો હવા હોતી નથી અને ભાવ પૂરતા મળતા નથી.
અને પાછો અન્યાય કે આવું છે ને તેવું છે ને પછી આ અત્યારે માવઠું થયું એટલે માંડવી કપાવ છે, મોડું આવવાનું જ છે, તો પછી એમને સ્વીકારવું પડે ને, જેવો સમય હોય એવું.
ખાતર તો મળતું નથી અને યુરિયા ખાતર આપણે લેવા જાવી તો ભેગો ભાણિયો આપે છે આપણને.
મજૂરી માંગી તમે જો પાંચસો રૂપિયા અને કપા વેચવા જાઓ તો કઈ એક બેન સાડા ત્રણ, એક બેન સાડા ત્રણ નીકળો, એમ તો હોય.
સાયલાના સુદામડા ગામે આજે મહાપંચાયત યોજાઈ રહી છે, ત્યારે વાત કરવામાં આવે તો રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર સાયલા પાસે કેટલાક લોકો જે છે પ્રવાહ છે તે મહાપંચાયતમાં જવા માટે તૈયાર ઉભો છે, ત્યારે તેમની જોડે પણ વાત કરીશું કે મહાપંચાયતની અંદર શું શું છે અને ખેડૂતોને શું મુશ્કેલી પડી રહી છે. ત્યારે આપણી જોડે કેટલાક કાપના આગેવાનો છે. શું કહેશો દાદા, આજ આટલી મોટી સંખ્યામાં હળદરમાં જે ઘટના બની અને પછી આજ જે મહાપંચાયત છે ત્યાં જઈ રહ્યા છો?
પહેલા તો પ્રથમ તો ખેડૂતોને છેલ્લા ત્રીસ વર્ષથી ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. વર્તમાન ભાજપ સરકાર જે ખેડૂતોને, આજના ખેડૂત છે એ ખેડૂત પ્રધાન, પેલા ખેડૂત પ્રધાનને ખેડૂત ઉદ્યોગને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. ક્યાંક ને ક્યાંક આ સરકારી ઉદ્યોગપતિને બદલે, ખેડૂતોને બદલે ઉદ્યોગપતિને આ લોકો રૂપિયાવાળા વધારે કરતા ખેડૂત પાયમાલ થતા જાય છે. ખેડૂત બિચારો અત્યારે દેણામાં ગરી ગયો છે. ઉપરે ઉપરે માવઠા અને ચોમાસાની અંદર વધારે પડતા વરસાદ પડતા ખેડૂત પાયમાલ થઈ ગયો છે અને ખેડૂતને એને જે કઈ નિપજ કરે છે તો એના પૂરતા ભાવ મળતા નથી. અને જે ભાજપના જે આપણા માર્કેટ યાર્ડની અંદર જે ભાજપ શાસિત જે માણસો છે એ ખેડૂતો હારે અન્યાય કરીને કરજાકાંડ કરે છે અને ખેડૂતને જે કઈ એની મહેનતનું ફળ મળતું નથી. ખેડૂતને ખાતર મોંઘું છે, ખાતર મળતું નથી, મોંઘું બિયારણ થઈ ગયું છે. ખેડૂત માલ તૈયાર કરે અને માર્કેટમાં વેચવા જાય તો પૂરતા ભાવ આપવામાં આવતા નથી, એટલે ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. ગામડાની અંદર ખેડૂતોને વસવાટ કરવો છે, પણ આજની અંદર શહેરી માટે હરોળ કરી છે એનું મુખ્ય કારણ છે કે ગામડાનો ખેડૂત જેને પોષક ભાવ મળતા નથી, બરબાદ થઈ રહ્યો છે. ખેડૂતને લેણામાં કરી રહ્યા છે. અત્યારે આ રવિ પાકની અંદર વાવવાની સિઝન થઈ ગઈ છે અને વરસાદ આખા ગુજરાતમાં પડી રહ્યો છે, તો ખેડૂતો તો ચોમાસામાં પાયમાલ થયો છે. બીજા નંબરની અંદર રવિ પાક વાવી કેમ છે નહીં અને વાવે તો એના દનિયા પૂરા થઈ જાય છે, તો ખેડૂતને આખા આખા વર્ષની સિઝન ડાકા હા પાયમાલ થઈ જશે ને કઈ કરી શકવાના નથી. તો મારું તો માંગણી છે, ખેડૂતોના પાક ધિરાણ નિષ્ફળ કરે, નિષ્ફળ જે ગયું છે અને પાક ધિરાણ જે લીધું છે એ માફ કરી અને ફરીથી નવાસરથી આપે.
પાક ધિરાણ પર નવેસરથી આપે તેવા છે. ખાસ કરીને જે હળદરમાં ઘટના બની અને લોક જે ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવ્યા એવી વાત હતી, તમને બીક નથી લાગતી હાલ અત્યારે મહાપંચાયતમાં જાવ છો?
બીક અમને કોઈ લાગતી નથી. ભાજપ સરકાર પીડિત શોષિત ખેડૂતોને બહુ શોષણ કરી રહ્યું છે અને આમ આદમી પાર્ટી રહી એ અમે કોઈથી બિયાતા નથી. અને ખેડૂતોને શોષિત બહુ શિક્ષણમાં, પછી ખેડૂતના ભાવ પૂરતા મળતા નથી, ખાતરના ભાવ, દવાના ભાવ, ખેડૂત જાય ક્યાં જઈ જઈને? તો ખેડૂત તો બચાવ, ખેડૂતનો તાત અત્યારે મરવાના તાળે આવ્યો. તો ખેડૂતનું દેવું માફ થતું નથી, ખેડૂતનું દેવું વધી ગયું છે. તો હવે રેલીમાં બધા આયોજન કર્યું છે, બધા અમે પધાર્યા છીએ.
ખેડૂતોને પણ તકલીફ પડી છે. શું કહેશો? કરજા પ્રથા છે, કરજા પ્રથાનો આપ વિરોધ કરી રહ્યા છો, શું કહેશો હવે તમારી આગામી રણનીતિ?
એવું નથી માનો કે પૂરતા ભાવ મળતા નથી. આ માનો કે બોટાદની માલિકો હળદર ગામમાં આંદોલન કર્યું, એમાં ખેડૂતને બેસાડે મારી નાખ્યા, ઠામુકા પાયમલ કરી નાખ્યા. ખેડૂતનો વાંક શું? હાલો તમે કયો મને. હાલો જેલમાં કેટલાને પૂરી દે અમારા ખેડૂત ભાઈઓને? એની વિનંતી છે કે એને છોડી મેલે.
ખરેખર તો કન્યાકાંડ વાળાને જેલમાં પૂરવા જોઈએ.
લ્યો, હા, આ જેલમાં પૂરો એને. લ્યો,
કરજા કાંડ જે કરવા વાળા છે તેમને પણ જેલમાં પૂરે. શું કહેશો? તમે કહેતા હતા કે ખેડૂતોને જયારે ખેડૂતો પાસે પણ જયારે આવવા વાત થાય છે ત્યારે ખેડૂતોને પણ જે ખાતર લેવામાં આવે, ખાતરની સાથે પણ અમુક વસ્તુ આપવામાં આવે છે, શું કહેશો? બોલો.
ખાતર તો મળતું નથી અને યુરિયા ખાતર આપણે લેવા જાવી તો ભેગો ભાણિયો આપે છે આપણને, ભાણિયો આપે છે અને કપાના ભાવ પૂરતા મળતા નથી. આપણે કપા વેચવા જાય તો કે આમાં હવા હે, હવા હે, એમની પાસે જાય તો હવા હોતી નથી અને ભાવ પૂરતા મળતા નથી. કપાના પચીસો રૂપિયા હોવા જોઈએ પણ આપણને બારસો જ આપે, ચૌદસો આપે. આ દસ વર્ષ પેલા એ ભાવ હતો ને અત્યારે એ જ ભાવ છે.
આ મોંઘવારી.
આ મોંઘવારી પ્રમાણે ખેડૂતને કઈ વધે જ નહીં.
શું કહેશો? તમે પણ ક્યારથી ઉત્સાહિત છો બોલવા માટે, શું કહેશો?
આમાં તો જો જે વસ્તુ આપણે ધ્યાને જોઈ, અત્યારે યુરિયા જોઈએ તો યુરિયા ન મળે, ડીએપી જોઈએ તો ડીએપી ન મળે. જે જે વસ્તુને ટાઈમે ન મળે ઈ, અને જે વસ્તુ નથી જોઈતી, જે જીવન જરૂરિયાત છે એનો ભાવ નહીં. અને હોનું ચાંદી, કાલા કપા માંડવી વીસ મણ વેચો તારે ઈ એક તોલું હોનું આવતું હતું.
ઈ ક્યાં પડે?
અત્યારે એક લાખ ને ત્રીસ હજાર દોઢ લાખ કુલ ને, અને આનું કઈ નહીં. મજૂરી માંગી તમે જો પાંચસો રૂપિયા અને કપા વેચવા જાઓ તો કઈ એક બેન સાડા ત્રણ, એક બેન સાડા ત્રણ નીકળો એમ તો હોય.
અને પાછો અન્યાય કે આવું છે ને તેવું છે ને પછી આ અત્યારે માવઠું થયું એટલે માંડવી કપાવ છે, મોડું આવવાનું જ છે, તો પછી એમને સ્વીકારવું પડે ને, જેવો સમય હોય એવું કે ના આનું હાલે તો પછી જવું છે વેચવા. અને.
ખેડૂત ખેડૂત બેહાલ છે તેવી વાત કરવામાં આવે છે. તમે અત્યારે હાલ જઈ રહ્યા છો અહીંયા જે મહાપંચાયત છે, શું કહેશો? મહાપંચાયતમાં બીક નથી લાગતી કે અહીંયા બોટાદમાં તો ખેડૂતો ઉપર અત્યાચાર થયો, તો શું કહેશો અને તમારી શું આગામી રણનીતિ હશે?
ખેડૂતોને પેલા પ્રથમ તો બીક હોવી જ ન જોઈએ કે આપણે દયાદાન થી કઈ દેતા નહીં, મહેનત કરીને અમારે દેવું છે. ગમે તાર કપા વેચવા જાય તો પેલા દસ વર્ષ પેલા ઈ જ ભાવ હતો અને અત્યારે બે હજાર પચીસ હાલે તો ઈ જ ભાવ છે. અને સોનાનો અત્યારે એક લાખ છવ્વીસ હજાર થઈ ગયો છે અને કપાનો એ બારસો ને તેરસો જ ભાવ હાલે છે. તો અમે ખેડૂત જાય તો જાય ક્યાં? ઉરિયાના ત્રણ ઠેલા લેવી તો એક હારે યમન્યાનો લેવો પડે, પરાણે અમારે લેવો પડે કે બોટલ લેવી પડે. તો ખેડૂત જાય તો જાય ક્યાં? અને લેણામ ગીરી ગયો અત્યારે ખેડૂત. આમાં કરે શું? એક તો દાડિયાની મજૂરી માંગી પાંચસો રૂપિયા, અત્યારે જાહેર વઢામણ પાંચસો રૂપિયા, અને અત્યારે અમારી બધી નીણ પલળી ગઈ. તો અમારે માલ માલધારી અમે ભેગા છીએ, તો અમારે શું કરવું? ઢોરાને ખવડાવવું શું અમારે?
ખાસ કરીને આજે આ જે મહાપંચાયત યોજાઈ રહી છે તે મહાપંચાયતમાં જોઈ શકાય છે કે ખેડૂતો છે તેનો પ્રવાહ જે આ મહાપંચાયત તરફ જઈ રહ્યો છે, ત્યારે હવે આ ખેડૂતોને ન્યાય મળે છે કે કેમ તે પણ જોવો રહ્યું. આ સરકાર ખેડૂતોને સામે જોવે છે કે કેમ? સાજિદ બેલીમ, ગુજરાત Tak, Surendranagar.